દર્શક અને ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Ramadhani TV આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વરસાદ વિશે વાત કરવાની છે. આજે બે ઓક્ટોબર બે હજાર પચીસ અને ગુરુવાર. અત્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદ ચાલુ છે. આ વરસાદ નવ ઓક્ટોબર સુધી રહેશે. જો કે આગાહી અગાઉના વિડીયોમાં ચોવીસ ઓગસ્ટના વિડીયોમાં પણ કીધેલું છે કે નવરાત્રિમાં પણ વરસાદ થશે ને ઓક્ટોબર સાતમાં પણ વરસાદ થશે. આ બીજા વિડીયામાં ચૌદ સપ્ટેમ્બરના વિડીયામાં પણ કીધેલું છે કે નવરાત્રિમાં પણ વરસાદ થશે અને ઓક્ટોબર છ થી નવમાં વરસાદ થશે. તો આ તારીખમાં નવ તારીખ સુધીમાં સૌરાષ્ટ્ર કચ્છ રાજ્યમાં છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ થશે. જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, અમરેલી, ભાવનગર, પોરબંદર, દ્વારકા, જામનગર આ વિસ્તારમાં વરસાદ થશે. જો કે સાર્વત્રિક વરસાદ છે નહીં. ખાસ કરી જુનાગઢ જિલ્લો અને ગીર સોમનાથમાં તારીખ સાતથી નવમાં બેથી ચાર ઇંચ વરસાદ થાય તેવું લાગી રહ્યું છે. જો કે આ અનુમાન તો મેં ઘણા દિવસો પહેલા કીધેલું છે કે જૂન મહિનાની તેરથી સોળમાં સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ શરૂ થઈ જશે અને ઓક્ટોબર સોળ પછી ચોમાસું વિદાય લેશે. તો અમારી યુટ્યુબ ચેનલ Ramadhani TV આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરી માહિતી બધા સુધી પહોંચી જાય. બસ એટલું જ. જય રામાપીર.